ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના પાણેથા ગામના રહીશ અને હાલ રાજપારડી ખાતે રહેતા કલ્પેશ જગદીશભાઈ પટેલ ઝઘડિયા જીઆઈડીસીની એક કંપનીમાં કોન્ટ્રાક્ટમાં સુપરવાઇઝર તરીકે નોકરી કરે છે. તેઓ આજરોજ સવારના 8 વાગ્યાના અરસામાં બાઇક લઈને રાજપારડીથી કરાર થઈને નોકરીએ જવા નીકળ્યા હતા. તેઓ કરાર નજીકથી પસાર થતા હતા. તે દરમિયાન કરાર ગામના ગરનાળા નજીક હાથમાં છરા જેવા હથિયાર લઈને ઊભેલા બે ઈસમોએ બાઇકનું સ્ટેરિંગ પકડી લેતા કલ્પેશે બાઇક ઊભી કરી દીધી હતી. ત્યારબાદ બે લૂંટારુઓએ કલ્પેશના ગળા નજીક હથિયાર મૂકી દેતા કલ્પેશ પટેલ ગભરાઈ ગયા હતા અને લૂંટારુઓએ સોનાની ચેન અને બે વીંટી મળી અંદાજિત રૂપિયા 1.50 લાખના મુદ્દામાલની લૂંટ ચલાવીને ફરાર થઈ ગયા હતા. લૂંટનો ભોગ બનનાર કલ્પેશ પટેલે ઝઘડિયા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસ ફરિયાદમાં કલ્પેશ પટેલે અજાણ્યા લૂંટારાઓએ ટી શર્ટ અને લુંગી પહેરેલી હતી અને હિન્દી ભાષા બોલતા હોવાનું વર્ણન કર્યું હતું. પોલીસે તેઓની ફરિયાદ દર્જ કરીને તપાસ શરૂ કરી છે.
મેં સવારે 8:22 હું નોકરી પર જતો હતો, એટલે કરાર ગામના ઘરનારા નીચે મારી પાસે બાઇક હતી, એટલે તે બાઇકની આગળ ઊભા રહીને બે જણાએ સ્ટેરિંગ પકડી લીધું, પાણીની અંદર ઊભેલા હતા. તો મેં બાઇક ધીમી પાડી દીધી અને ગળા પર છરો મારા મેકી દીધો. એટલે એ ભાઈએ એક જણ એવું બોલ્યો કે ગુસ્સા દો ચપ્પુ. એટલે મેં એને એવું કીધું કે ભાઈ તું મારતો ના મને, મારી પાસે જે છે તે હું તને આપી દઉં ખુશીથી. એટલે મારી એને પહેલાં એમ કરીને ચેન તોડી લીધી. ચેન તોડી પછી એને વીંટી કાઢી, બીજી એક વીંટી નથી નીકળતી એટલે મેં જાતે કાઢીને આપી દીધી. ને પછી એ લોકો કેનલની બાજુમાં રસ્તો જાય છે તે રસ્તે ચાલતા ચાલતા જતા રહ્યા. અને મેં સીધી પોલીસ સ્ટેશને જઈને ફરિયાદ નોંધાઈ.
આજરોજ ઝઘડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બનાવ બનવા પામેલ છે, જેની માહિતી એવી છે કે અવિરા બાજુથી એક વ્યક્તિ સવારના જઈ રહ્યા હતા. એ દરમિયાન રેલવે પાટાની નીચે જે ગરનાળું છે ત્યાં આગળ કેટલાક લોકોએ તેને આંતરી ગળા ઉપર છરો મૂકી અને સોનાની ચેન તથા વીંટી એ લઈ લીધી છે. તે પ્રકારની ફરિયાદ પોલીસને મળેલ છે. આ બાબતે પોલીસ છે એ એમણે વધુ તપાસ હાથ ધરી છે, ગુનો દાખલ કરી દીધો છે તથા ફરિયાદીએ આપેલી માહિતીના આધારે આગળ આ ગુનાને ડિટેક્ટ કરવા માટે પોલીસ છે ટીમો બનાવીને કામ કરી રહી છે. એલસીબીની ટીમ તથા સ્થાનિક પોલીસની ટીમ એમાં ટીમ બનાવીને કામ કરી રહી છે અને ડિટેક્શનના પ્રયત્નો હાલમાં ચાલુ છે.